નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના અછાલા નદી ફળિયામાં અછાલા ગામના આગેવાન દિનેશભાઈ નાયક તથા ગામના લોકોએ ભેગા મળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આજના દિવસે મહાન નાયક ક્રાંતિકારીઓ ઝોરિયા પરમેશ્વર અને રૂપસિંહ નાયક સમેત 5 ક્રાંતિકારીઓને ફાંસી અને 23ને જન્મટીપની સજા થઈ હતી. અખિલ ભારતીય સ્તરના મહાનતમ ઐતિહાસિક પરાક્રમનું ગૌરવગાન કરી જોહર સહ નમન કરવામાં આવ્યા. રૂપસિંહ નાયક જોડે જે લાકડી હતી છે એમાં એની સત, લાકડીમાં એની શક્તિ હતી, જે આ દેવ થકી મળી હતી, જે દાંડિયાપુરા ગામની સીમમાં છે. લોકવાયકા એવી છે કે આ દેવ પાસે જે બાધા રાખે છે પૂરી થાય છે. આઝાદીની જંગમાં સંત જોરિયા પરમેશ્વર નાયકનો Gujarat નો રંગ, જ્યારે તમામ લોકો ભેગા થયા હોય અને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી.
મારું નામ છે દિનેશ નાયક, છોટાઉદેપુર જિલ્લાના અછાલા ગામ. હવે અમારા જે રૂપસિંહ રાજા નાયક 1815થી 1838થી 1868 સુધી અંગ્રેજોના શાસનમાં, જે તે સમયે અમારા અંગ્રેજોનું શાસન હતું, તે સમયે રાજા રૂપસિંહ નાયક, જોરિયા પરમેશ્વર, ગલાલ નાયક, હીરબાઈ નાયક એવા યોદ્ધાઓ નાયક સમાજમાં હતા, નાયક આદિવાસી સમાજમાં. તે સમયે જળ જંગલ જમીન બચાવી રાખવા માટે અંગ્રેજો સામે યુદ્ધ કરી અને 1815થી 1868 સુધી અંગ્રેજોના શાસનમાં અંગ્રેજો સામે બાહુબલી અમારા રૂપસિંહ રાજા નાયક એવા જોરિયા પરમેશ્વર નાયક શક્તિવાન દેવોને પૂજા કરી એમને શક્તિ મેળવી અને અંગ્રેજોના શાસન વખતે જળ જંગલ જમીન બચાવી રાખવામાં આવ્યું હતું. તે સમયે બ્રિટિશ સરકાર એમના વિરુદ્ધ જે ગુનો દાખલ કરી અને અંગ્રેજોના શાસન વખતે જે તે ટાઈમે એમને 1868માં બ્રિટિશ સરકાર સમક્ષ જે જળ જંગલ જમીન બચાવી રાખવા માટે એમને ફાંસી આપી હતી. તે સમયે અમે આજના દિવસે 16 એપ્રિલ ના દિવસ કે એમને ઉજવવામાં આવે છે, તો અમે શ્રદ્ધાંજલિ આપવા માટે અમારા સમક્ષ છોટાઉદેપુર જિલ્લાના અહીંયા અછાલા ગામ નદી ફળિયામાં અમારા નાયક આદિવાસી એ એમને શ્રદ્ધાંજલિ આજે અર્પણ કરે છે. અને અમારો સમાજ જે નાયક સમાજ આવેલો છે અને એ મહત્વનો સમાજ છે, કારણ કે એમ ગરીબ ખરો પણ જળ જંગલ જમીન માટે અમારા યોગદાન ઉત્તમમાં ઉત્તમ છે. તો અમારા રૂપસિંહ રાજા નાયકનો અમારો ગર્વ છે કે એ અમારા રાજા રૂપસિંહ નાયકે જળ જંગલ જમીન માટે આદિવાસીઓ એકતા કરી અને અંગ્રેજો સામે યુદ્ધ કરેલું, એ મહત્વનો ફાળો છે. જય હિન્દ.